આજની તારીખમાં વરસાદની અસર રહેશે. મધ્ય ગુજરાતના ભાગોમાં હજુ ભારે વરસાદ કોક કોક ભાગમાં થશે. વડોદરા અને આણંદ, નડિયાદ વગેરે ભાગોમાં વરસાદની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદની શક્યતા રહેશે. દક્ષિણ સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં વરસાદની શક્યતા રહેશે. આમ છતાં તડકો કાઢશે અને તડકા વચ્ચે વરસાદી ઝાપટું આવવાની શક્યતા રહેશે. અમદાવાદ, ગાંધીનગરમાં પણ વરસાદી ઝાપટું આવવાની શક્યતા રહેશે. જી.
નવરાત્રીમાં વરસાદ કેવો રહેશે?
નવરાત્રિની શરૂઆતમાં હસ્ત નક્ષત્ર છે એટલે તારીખ ત્રણથી પાંચમાં દરિયા કિનારે ભારે પવન ફૂંકાશે અને ક્યાંક હળવો વરસાદ કે છાંટા થઈ શકે. શરૂઆતના નવરાત્રિમાં લગભગ કોઈ મજબૂત સિસ્ટમ જણાતી નથી. આમ છતાં સ્થાનિક સિસ્ટમ બનતા ગરમીના કારણે શરૂઆતમાં હસ્ત નક્ષત્રમાં ક્યાંક છાંટા છૂટી થઈ શકે, ક્યાંક હળવો વરસાદ થઈ શકે. પરંતુ તારીખ આઠથી બારમાં લગભગ દક્ષિણ ગુજરાત તરફથી એક સિસ્ટમ આવી રહી છે. તે સિસ્ટમના કારણે દક્ષિણ ગુજરાતના ભાગો, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો અને મધ્ય ગુજરાતના ભાગોમાં લગભગ તારીખ સાત, આઠ, નવ, દસ, અગિયાર, બારમાં ક્યાંક વરસાદ થઈ શકે. આ દિવસોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે શરૂઆતના શરૂઆતના નવરાત્રિમાં કંઈક અંશે સારું રહેવાની શક્યતા રહેશે. જી.